ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સુરત શહેર અને જિલ્લામાં સતત ડુપ્લિકેટ વસ્તુઓ બનાવવાની ફેક્ટરીઓ ઝડપાઈ રહી છે, ત્યારે વધુ એક ડુપ્લિકેટ વસ્તુ બનાવતી ફેક્ટરી સરથાણા વિસ્તારમાંથી ઝડપી પાડવામાં આવી છે. નકલી ચીજવસ્તુઓનું ઉત્પાદન કરતી ફેક્ટરી પર કંપનીને મળેલ માહિતીના આધારે પોલીસને સાથે રાખી છાપો મરાયો હતો, જેમાં નકલી ચીજવસ્તુઓ બનાવવા વપરાતું રો મટીરીયલ મોટી માત્રામાં મળી આવ્યું હતું. ખોરાક અને ઔષધ નિયમન તંત્રની વિના મંજૂરીએ એક જ ફેક્ટરી ચાલતી હતી. ડેટોલ, હારપિક સહિતની કંપનીઓ દ્વારા આ મામલે તપાસ બાદ પોલીસને સાથે રાખી દરોડા પાડી નકલી ફેક્ટરીને ઝડપી પાડી હતી. ફેક્ટરીમાંથી બનાવટી ડેટોલ, હારપિક, લાઇઝોલ લિક્વિડનો મોટો જથ્થો પણ જપ્ત કરવામાં આવ્યો હતો. સરથાણા પોલીસ સ્ટેશનથી થોડા જ સમયના અંતરમાં ફેક્ટરી ચાલતી હતી. હાલ આ મામલે વધુ તપાસ ચાલી રહી છે.
જી મેડમ, કઈ ફેક્ટરી પકડાઈ છે, શું છે આખો મામલો?
સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં કેનાલ રોડ પાસે એક હાર્પિક, લાઇઝોલ અને ડેટોલના સ્ટીકરો એ લગાવી અને ડુપ્લિકેશન કરતા હોય, આ રીતની એક કંપની દ્વારા, કંપનીના એજન્ટ દ્વારા એક ફરિયાદ આપેલી હતી. એ અનુસંધાન ત્યાં રેડ કરી અને આ જે સ્ટીકરો જે છે, એ સ્ટીકરો અને જે સ્ટીકરોમાં લગાવેલ જે મુદ્દામાલ જે છે, એ મુદ્દામાલ કબજે કરેલ છે. અને એમાં એક આરોપી પકડેલ છે, પ્રકાશભાઈ કરીને છે, કે જેને આપણે અરેસ્ટ કરેલ છે.
કોઈ આરોપીની?
કેટલાનો મુદ્દામાલ છે?
મુદ્દામાલની ગણતરી તો હાલ કંપનીએ આપેલ નથી, ખાલી નંગ ગણેલ છે. અને મુદ્દામાલ અત્યારે જે છે એ કંપની આપણને તપાસમાં કે જે ડુપ્લિકેશન છે, એટલે જે એકચ્યુઅલી જે મુદ્દામાલની કિંમત ગણાય એ એમઆરપી હોય એ ના હોય, કારણ કે ડુપ્લિકેશન છે એટલે.
શેમાં વેચતા હતા? ઓનલાઈન કંઈ વેચતા હતા, કઈ રીતે?
ના, એ ત્યાં સ્ટીકર જ લગાવતા, ડુપ્લિકેશન કરતા હતા.
કેટલા ટાઈમથી આ ચાલતું હતું?
એ હજી તપાસ કરીએ છીએ રાત.
તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.